અત્યારે સમથિંગ વાગ્યા છે 10:07 થઈ છે. અહીંયા કોઈ રસ્તામાં મેડિકલ પણ નથી, બાકી તો મેડિકલ શોપમાં જઈને અમે વેચી શકીએ, પણ મેડિકલ એ કોઈ રસ્તામાં છે જ નહીં. સોડા કેવી હતી? એક નંબર. પેમેન્ટ આપ્યું. Back to my another video. જો કે આજે મોબાઈલમાં કંઈક મારે ખરાબી થઈ ગઈ છે, એના કારણે મારો મોબાઈલ આખો ચોટે, ખબર નથી પડતો હેંગ થાય છે કે શું થાય છે. પણ એમાં કંઈક ઓપ્શન હતો, ડેવલપમેન્ટનો ઓપ્શન હતો, એમાંથી મેં ઓન કરવાની બદલે ઓફ કરી નાખ્યો છે. તો આજે ખબર નહીં મારા video ને બધું કંઈક આમ ફોનમાં કંઈક આમ અલગ જ પ્રકારનું થાય છે અને પાછળ જો અવાજ બહુ આવે છે, તમે સાંભળો છો. જો કે મોબાઈલ તો ખરાબ થયા જ રાખે, મોબાઈલમાં કંઈ ના હોય, મોબાઈલ તો નવો લઈ લઉં આપણે, આપને પાસ બહુ જ પૈસા,
क्या बोला तूने?
તો વાંધો નહીં. ચાલો નિરાતે મળીએ આગળ video. તો આપણે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો મને, હું હેન્ડસમ લાગુ છું. હર્ષભાઈ લાગુ છું ને? No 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 comments, no no વાહિયાત comments brother. Harshbhai આમ જો, હર્ષભાઈ મારે કામ કરે જો, અમારે હર્ષભાઈ કામ કરે અમારે, એટલે ઉપાધિ ના હોય. હું અમારે ખાલી કહી દેવાનું કે આ થઈ જવું છે, આ થઈ જવું છે, એટલે અમારે કામ થઈ જાય. તો અત્યારે આપણે જઈ રહ્યા છે રાજકોટ, રાજકોટ, રાજકોટ.
શાબાશ.
હર્ષભાઈ ક્યાં જાઓ છો તમે? રાજકોટ, રંગીલું રાજકોટ જોવા માટે, જોવા માટે તો નહીં, જોવા માટે તો નહીં, પણ આપણે ત્યાં marketing કરવા માટે જઈ રહ્યા છે.
રંગીલું રાજકોટ, હરિયાળું રાજકોટ, માલની દુનિયા.
ये क्या कर रहा है? पागल हो गया क्या?
તો જોઈએ આજનું શું marketing થાય, કારણ કે સાપરમાં તો આપણે પતાવી દીધું marketing બધું, કાં હર્ષભાઈ? હવે રાજકોટમાં જોઈએ કેવું રિસ્પોન્સ મળે છે. તો ચાલો નિરાતે મળીએ. એને શું લાગે છે તમને? કોને ये, कौन है ये? किसका लाइसेंस बूच मार लिया आपने?
ये कोई है आवारा किस्म का आदमी,
दुनिया का अजूबा सातवां नहीं आठवां,
आठवां नहीं है, ये पहला ही होगा शायद।
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
तो ये पहला अजूबा है।
हाँ नो
હા તો હાલો હવે લાયસન્સ બેગમાં ખીચામાં નાખો ને, હાલો હાલો. આની અંદર એ બધું ભરાઈ ગયું, અહીંયા બધું ફાઇનલ આપણે કરી નાખ્યું છે. જાજો બધો માલ લઈ લીધો છે અને હવે આ બધો માલ લઈ અને વેચવા માટે જવાનું છે. અત્યારે સમથિંગ વાગ્યા છે 10:07 થઈ છે. હર્ષભાઈ આપણો બધો જો માલ પેકિંગ કરે, અહીંયા નાખી દો ને, વાંધો નહીં. 10:07 થઈ છે અને હવે આપણે જોવાનું છે કે ભાઈ 1 વાગ્યા લગીમાં કેટલું સેલિંગ થાય છે. તો ચાલો નિરાતે મળીએ. હર્ષભાઈ તમારે કેવું છે? નહીં ને? ઓકે,
મળીએ રાજકોટ.
મળીએ મળીએ રાજકોટ.
કેમ છે મિત્રો? આજે પવનભાઈ ગાડી હાંકી રહ્યા છે. જો ખબર નહીં આજે એમને શું થયું તો એ કહે કે મારે હકાવવું હે.
પાછા આગળ દેખાડો, આગળ
જોશું આપણે આગળ શું થાય.
ગાડી સહી સલામત પૂગી જાય તો સારું એમ.
અત્યારે હવે પવનભાઈ હલાવી રહ્યા છે ગાડી.
એ આવો સીધો સીધો નહીં, આડો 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 આડો.
હા,
વાઇલ્ડ કરી નાખે, વાઇલ્ડ જો વાત છે એમાં.
તો વાઈટ વાઈટ કરે, પણ આપણે ખબર નથી વાઈટ શું હે. આપણે એવું કંઈ કરતા નથી. જો આપણે સાદા સિમ્પલ માણા ભાઈ. જો કે અત્યારે આપણે હાલી રહ્યા છીએ. અત્યારે આપણે મતલબ જો રોડ, બાજુનો રોડ કેવો મસ્ત છે, તો આવા રોડમાં હકાવે છે.
ફૂલ બાકાજી કી બોલાઈ રહી.
બોલો, આવા મતલબ આવા શું હોય છે આવા ઓલ્યા
આપણે એ બાજુ જવું જ નથી પણ. એટલે ભાઈ તમને લાગે યાર, તમે સમજો જીરીક વાર. હવે જો સારો રોડ આવશે. હવે આવ્યો કે નહીં? જો આવ્યો, જો મસ્ત રોડ આવી ગયો, મસ્ત.
એ આને સરસ રોડ કહેવાય, મસ્ત તો જોઈ શકો છો આ બધા.
અડધી ટાંકી કરાવી નીકળ્યા છે આપણે, અડધી ટાંકી.
તો પૈસાની કઈ કમી જ નથી. જો કે આપણી પાસે પહેલેથી જ આપણે પૈસા તો એની ખૂટે એમ નથી.
પૈસે કી કમી હે હી નહીં. હા, પૈસા તો હા,
આ તો અંબાણીભાઈને આપણે અમીર તરીકે ખાલી જાહેર કર્યા, બાકી અસલમાં તો અમે બે જ છીએ.
હા
એમાં એવું છે કે પછી એને અમે ન કહીને તો એને ખોટું લાગે. જો કે એ અમારા ભાઈબંધ છે ને, એટલે એને અમે જાહેર કર્યા.
હા, પછી હા,
હા, બાકી તો અમારી પાસે જેટલા પૈસા એટલું તો આ
બાકી અંબાણી અમારે
मतलब हमारे जैसा नहीं है बस ऐसा।
નહીં એમ.
मतलब हम कैरी मिनाटी नहीं है, नहीं तो बोलते हैं। वैसे फैमिली लोग चल रहा है इसीलिए कुछ बोल नहीं रहे हैं, नहीं તો કાકાજી કી તો મને પણ આવડે છે બોલાવતા.
હા, ઉપર ચડી દો કે નીચે જ રાખી? ઉપર ચડી.
હા, તમને જેમ ઠીક લાગે એમ.
એટલે મેં રસ્તો જ નથી જોયો.
આ બાજુ જવા દો, આ બાજુ, આ જો ઉપરની સાઈડ જવા દો, બરોબર.
ઉપર
આ ભાઈ જો બધા આ બધા ફોનમાં વાત કરતા કરતા
ઈ ભાઈ એની ગર્લફ્રેન્ડ હારે વાતો કરતા હતા, ગર્લફ્રેન્ડ હારે.
ભાઈ એની ઉંમર હતી, એની ઘરવાળી હારે થઈ ગઈ હતી, ઓલી બેહીને ન જવા દેતા યાર.
ઓકે, એની ઘરવાળી હારે વાતો કરતા હતા ઈ ભાઈ. હે તો ફાઇનલી મિત્રો આપણે ફૂકે ફૂક હું પૂછાયું છે, હું હતું હિંચકો.
હા બરોબર, તો લોક પૂરો થઈ. કાંઈ ન
આ હર્ષભાઈ જો અટાણે હે ને અમારી મસ્તી કરે છે અને અત્યારે આપણે આવી ગયા છે. ઓ જો આવું આવું, જો જો આવું આવું કુચાડે હર્ષભાઈ.
ફોન કરો ભાઈ.
તો હવે હું ફોન કરી લઉં પેલા, પછી નિરાતે મળું. પાછી હર્ષભાઈ ગાડી હાંકવા માટે લઈ લીધી છે મારી પાસેથી. ખબર નહીં પડતી કેમ, પણ આમ તમે જો ખાલી બિલ્ડિંગ જો કેમ હે બિલ્ડિંગ. બાકી બિલ્ડિંગ તો અહીંયા રાજકોટમાં જ છે. બાકી આપણે તો એમ કહું કે આપણે તો બધા જે ગામમાં તમે રહ્યો ને હર્ષભાઈ, એ તો તમારે પાયડી તો કંઈ નથી એમ. આપણે મેન તો વસ્તુ છે એ રાજકોટ જ છે, જી છે એ બિલ્ડિંગો તો ત્યાં જ છે એમ, રાજકોટની અંદર જ છે જી છે.
આવો પાયડીમાં અયોધ્યામાં 2.5 કરોડનો એક ફ્લેટ આવે હો ભાઈ.
2.5 કરોડનો એક ફ્લેટ આવે પણ તો એના જેવું તો ના જ થાય ભાઈ.
આનાથી મોટું બને હજી તો બનવામાં અડધું નથી બન્યું હજી તો.
એટલે જ ને હજી તો ત્યાં વાર અડધું બન્યું નથી હજી તો, ને અમારે અહીંયા બધું બનવા બની ગયું ભાઈ, તૈયાર થઈ ગયું.
2 વર્ષ થયા, 2 વર્ષ થયા, એક વર્ષ એના પાયા ખોદવામાં થયા અને બીજું વર્ષ છે ને એને હજી એક નીચેનો માળ કરતા થયા.
મર્સડીઝ ગઈ, મર્સડીઝ ભાઈ. હા,
તો આવનારા છે ને લગભગ 4 થી 5 વર્ષમાં એ આખી બિલ્ડિંગ રેડી થાય. એમાં
અને પછી તમારે એમાં એક ફ્લેટ લેવાનો હોય કે હું
એક ફ્લેટની કિંમત એમાં 2.5 કરોડ આવી, નાના
તો તમારે લેવો કે એમાં ફ્લેટ?
મોટા ફ્લેટની કિંમત 5 કરોડ રૂપિયા છે.
વાંધો નહીં, હાલો તો લઈ લાગશો આપણે ભાઈ, મોજ કરો તમે તમારા.
મારી ભાઈને વાત કરું કઈ પૈસા દે તો.
હા, 5-6 જગ્યાએ આપણે કન્ટિન્યુ જી આવ્યા છે અને 5-6 જગ્યાએ કન્ટિન્યુ આપણે રિજેક્શન જ મળેલું છે. તો એ રિજેક્શન મળવાનું કારણ શું છે હર્ષભાઈ, તમને ખબર હે? હર્ષભાઈ, રિજેક્શન મળવાનું કારણ શું હે?
બ્રાન્ડિંગ નથી થતી
બ્રાન્ડિંગ. અને અહીંયા કોઈ રસ્તામાં મેડિકલ પણ નથી. બાકી તો મેડિકલ શોપમાં જઈને અમે વેચી શકીએ, પણ મેડિકલ એ કોઈ રસ્તામાં છે જ નહીં. તો હવે જોઈએ આગળ એકાદી કંઈ મેડિકલ મળી જાય આપને તો કંઈક કરીએ, બીજું તો શું હોય.
ઓકે ઓકે, વાંધો નહીં, ચાલો તો નિરાતે. ફાઇનલી મિત્રો 8 જગાએ અમે 8થી 10 જગાએ કન્ટિન્યુ ગયા હતા અને એમાંથી એક જગાએ માંડ સારો એવો રિસ્પોન્સ મળેલો છે. અને રાજકોટમાં જો કે એવો બધો જોઈએ એવો રિસ્પોન્સ મળ્યો નથી અમારી પ્રોડક્ટનો હજી, પણ અમે વિચારીએ છીએ કે આગળ 2-3 જગાએ જાય, પછી હવે હજી 2 વાગ્યા લગીને 1 વાગ્યા લગી તો કન્ટિન્યુ કરવું છે, હજી તો 12 વાગ્યા છે, તો હજી 1 કલાક આપણે જોઈએ, મેડિકલમાં છે, સુપર સ્ટોરમાં છે, બધી કોર જઈ અને જોઈએ કંઈ નવા જૂની. બાકી જો પાછળ આપણે જે ચોલી દેખાય છે કોઈને લેવી હોય ભાડે તો કહેજો, રાજકોટમાં મળી જાય. ટ્રાફિકમાં હોર્ન શું મારતા હશે ખબર નથી પડતી. તો વાંધો નહીં, ચાલો નિરાતે આગળ મળીએ, હજી 1 કલાક કાઢવાની. તો 15થી 20 જગાએ આપણે marketing કરી લીધું છે અને હવે આવી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. જો કે હર્ષભાઈ કરાવતા નથી, પણ હવે એનું નામ દેવું પડશે કે હર્ષભાઈ નાસ્તો કરાવે.
बेटा, तुमसे ना हो पाएगा।
એટલે હર્ષભાઈ આનું પેમેન્ટ તમે આપી દેવો ને, સામે જોઈને બોલો. હા વાંધો નહીં, તો હર્ષભાઈ પેમેન્ટ આપી દે, આપણે કંઈ વાંધો નથી, આપણે હું આખા ગામનું કરી જ નાખીએ બેઠા બેઠા. તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ નાસ્તો બાસ્તો કરીને. ચાલો હર્ષભાઈ, સોડા કેવી હતી? એક નંબર. પેમેન્ટ આપ્યું તો વાંધો નહીં, મારી પેમેન્ટ.
તમારે આપવું હોય તો
તો ફાઇનલી મિત્રો આપણે ઓફિસે પૂગી ગયા છે. આ તમે જોઈ શકો છો. હર્ષભાઈ, કેટલી મિનિટમાં તમે પાયડીથી અહીંયા ગાડી નાખી દીધી?
5 મિનિટ.
20 મિનિટ નહીં, 10થી 15 મિનિટ અહીંયા પાયડીથી અહીંયા લગી પૂગતા એને થઈ. 3 કિલોમીટરનો રસ્તો 15 મિનિટે આપ્યો એને, ખાલી 3 કિલોમીટર.
શાબાશ.
અને હર્ષભાઈ આજે સેલિંગ કેટલાનું કર્યું? આમાં કંઈ ખબર ના પડી મને.
હાલો,
જો ફોન આવ્યો. હા કોઈ દુખે છે. હાલો તો આગળ નિરાતે મળીએ.
એરપોર્ટ નથી જવાનું, કેમ કામ છે?
હર્ષભાઈ હવે ક્યાં જવાનું હે કે કઈ બાજુ જવાનું?
તમિલનાડુ.
તમિલનાડુ સીધું. રાજકોટમાં કઈ થતું નથી, તમારે તમિલનાડુ જવું હોય.
તમિલનાડુની છોકરી કાઇન્ડલી હોય.
હા અહીંયા જોઈને બોલો તો, અહીંયા હું બોલ્યા તમિલનાડુ, ત્યાં હું હે
તમિલનાડુની છોકરીઓ કાઇન્ડલી હોય, એટલે હસી મજાક કાઇન્ડલી એટલે હસી મજાક બોલાવાના.
કાઇન્ડલી, ઓકે કાઇન્ડલી હસી મજાક વાળો. તે તમારે marketing કરવા જવું કે છોકરીઓ જોવા જવું હોય? આ કાલના વિડીયોમાં આવશે, તમે જોજો જોજો હર્ષભાઈના વિચાર જોઉં તમે ખાલી. આજે રાજકોટ ગયા હતા પણ આજે થોડુંક કામ કર્યું હતું એટલે આપણે કંઈ કહેવાય નહીં. આજે તો ફૂલ બાકાજીકી બોલાવી હતી. 50% તો ઓર્ડર હર્ષભાઈ જ લઈ આવ્યા હે. હા એ વાત છે, 3 4.
બે ત્રણ બોક્સ વેચાણા, એમાંથી એક બોક્સ તમે વેચો, બે બોક્સ મેં વેચ્યા, ઓલા બે વેચાણા, એમાંથી એક તમે વેચો ને એક હું વેચ્યો.
હા હા હા, એટલે આપણે વાંધો નહીં, પણ બેયનો સપોર્ટ હોય ને તો જ કામ થાય. બાકી અમને એમ કહે કે તમે એકલા જઈને વેચ્યા હો તો અમે <laughs> દુકાનની અંદર પગ ના મૂકીએ, તો જવું જ નથી ત્યાં, રહેવા દો ને હવે આજે એમ કહી દઈએ.
કાલે જવું.
હા તો વાંધો નહીં, હાલો તો હવે જઈએ રિવ્યુ લેવા માટે, કેવા રિવ્યુનો હું રિસ્પોન્સ આવે એ જોઈએ. ચાલો તો આગળ નિરાતે મળીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે પાછા કામ પતાવી અને ઓફિસ તરફ. જોકે બધાના રિવ્યૂ જોઈએ એવા તો રિવ્યૂ નહોતા, પણ શું કે ભાઈ, હવે રિવ્યૂ લેવાના હતા એટલે રિવ્યૂ આપણે લેવા તો પડે જ. હા, હવે થોડુંક આમ સારું સંભળાય, પહેલાં બારોબાર અવાજ હતો થોડો. હા, બરોબર છે. હવે હું એમ કહું છું કે બેસી જાઉં પહેલાં તો. હા, તો કે બધી જગ્યાએ અમે રિવ્યૂ લઈ લીધા છે. સમથિંગ 13થી 14 જગ્યાએ કન્ટિન્યુ બધી જગ્યાએ રિવ્યૂ લઈ અને પાછા ઓફિસે આવી ગયા છે. હવે જો કે કંઈ કામ તો છે નહીં, પણ થોડું ઘણું હશે તો બતાવીશ, કારણ કે એમાં શું છે કે હમણાં થોડીક મજા નથી રહેતી, તો રાતના 10 વાગ્યામાં સૂઈ જાઉં છું હું. અને મારો તમે વિડીયોમાં જો કે પહેલાં કરતાં થોડોક સારો રિસ્પોન્સ મળે છે, એટલે હું video ગીવઅપ નથી કરતો, કારણ કે મને ખબર છે ગીવઅપ કરવાથી કંઈ ભેગું નહીં થાય. અને થોડુંક બનાવશું તો કંઈક આગળ તમને ગમશે તો તમે like કરશો, તમે આગળ ફોરવર્ડ કરશો તો કંઈક મજા આવશે તમને, તમે જોવાના જ છો. અને કંઈ એવું કંઈ હોય તો તમે મને કહેજો કે કોમેન્ટ ચાલુ રાખવી હોય તો. જો કે મોસ્ટ ઓફ તો કોમેન્ટ ચાલુ જ રાખું છું, શોર્ટ્સમાં જ નથી ચાલુ રાખતો, કારણ કે 9 વાગે ડેઈલી શોર્ટ્સ મૂકું છું હું, તો એ 9 વાગ્યાના શોર્ટ્સમાં આપણે નથી મૂકતા કોમેન્ટ ઓલો સ્ટાર્ટ રાખતા. તો બીજું તો કંઈ છે નહીં. હવે આજના બ્લોગને અહીંયા પતાવી નાખીએ અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી બાય બાય, ટેક કેર.